કેટલા મસ્ત ઉગ્યા છે જો.
કેવો છે મસ્તીનો. હા,
સમજો, એ જલ્દી મોટા થાવ મારા કલેજા.
હજી તો તમારે મોટા થઈને ઘણા કામ કરવાના બાકી છે. હજી તો તમારે મોટા થઈને ગાડીના હપ્તા ભરવાના છે.
ઘરનું લાઇટ બિલ અને વાડીનું લાઇટ બિલ ઈ બે તમારે જ ભરવાના છે. હા,
અને હા, આમ જો, ઓલા દુકાનના વરદીના નામા ભેગા થયા છે. એ દુકાનના નામા અને હા, આ બધા દવાના અને બિયારણના એના બધાના બિલે હજી બાકી છે. એ બિલ અને આ દૂધવાળાનો હિસાબ તો હજી રહી ગયો. એ દૂધવાળાના હિસાબ એ બધું મારા બાપ તમારા ભરોસે જ છે.
અને મોટા ઓલું ઓલું જૂનું દેણું બાકી રહી ગયું, ભૂલાઈ જ ગયું મગજમાંથી.
એટલે લે, હા, જો આમ જો, સાંભળ, ઓલું જૂનું દેણું જે બધું છે ને એ બધું દેણું હજી તમારે જ ભરવાનું છે.
જૂનું દેણું તો એ જ ભરવાનું છે.
એટલે જલ્દી મોટા થાવ મારા લાલ.
મોટા થાવ મારા લાલ.
હો.
હા, અને આ બોજો થોડોક એને અમારા માથામાંથી થોડોક હલકો કરો, એટલે થોડાક અમે આમ ઊભા થઈ શકી, નકરા મળેલા વળેલા હાલવું પડે.
有人。